ભરૂચ શહેર કોંગ્રેસનો ધમાકેદાર વિરોધ પ્રદર્શન, થાળી વેલણ વગાડી નગરપાલિકાને જગાડ્યું. ભરૂચ શહેર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા નગરપાલિકાના શાસકો તથા અધિકારીઓ સામે આક્ષેપ મુકાયા કે ભરૂચના ખાડાવાળા અને સાંકડા રસ્તા, મુખ્ય માર્ગો પર થતા દબાણ, રખડતા ઢોરો, ટ્રાફિકની વિકટ સમસ્યા, રોડ પર ગંદકીના ઢગલા અને ગંદુ પ્રદૂષિત પીવાનું પાણી જેવી મુદ્દાઓ શહેરવાસીઓ માટે મોટી મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. કોંગ્રેસના નવા નિમાયેલા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ અને ચૂંટાયેલા કોંગ્રેસના પાલિકા પ્રતિનિધિઓ સહિત અનેક કાર્યકરો આ રેલીમાં જોડાયા હતા. તેમણે નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીને તાત્કાલિક રીતે આ સમસ્યાઓનું નિવારણ લાવવાની માંગ સાથે આવેદન પાઠવ્યું. કોંગ્રેસના આગેવાનોએ ચેતવણી આપી કે જો તંત્ર દ્વારા સમયસર પગલાં લેવામાં નહીં આવે તો શહેરવ્યાપી આંદોલન ઉગ્ર બનાવાશે.
એનો ઉપયોગ કરીને જે તે ડિપાર્ટમેન્ટમાં આને તાત્કાલિક ધોરણે આ જે બી કામગીરી છે કરવા માટેની તમે એમને આદેશ આપો. અને જે રોડ 2-3 વર્ષના અંદર જે કોઈ બી રોડ રસ્તા બનેલા છે અને એનું ધોવાણ થયું છે તો કોન્ટ્રાક્ટરની જે સમય મર્યાદાના અંદર આવતા હોય તો તમામને નોટિસ આપો અને કામગીરી કરાવો, તો પ્રજામાં સારો મેસેજ પણ જાય કે નગરપાલિકા પગલાં લે છે. આ તો એવું થયું ગયું છે કે કોન્ટ્રાક્ટરને તમે છાવરો છો, એ દેખાઈ રહ્યું છે. એટલે આ જે ટ્રાફિક સમસ્યા છે, જે રખડતા ઢોરોનો પ્રશ્ન છે, રખડતાના ઢોરોના પ્રશ્નના અંદર પણ અગાઉ પણ વાત નીકળેલી હતી કે ક્યાંક ને ક્યાંક આ રખડતા ઢોરોના અંદર ભારતીય જનતા પાર્ટીના જ લોકો સંડોવાયેલા છે, એમના જ આ ઢોરો છે. એટલે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક નિંદ્રામાં છે, એ ઢોર પકડની કાર્યવાહી કરતી નથી અને કરે છે તો તાત્કાલિક છોડી દેવામાં આવે છે. એટલે તમે જ એમને પ્રોત્સાહન આપો છો, તમારું શાસન જ પ્રોત્સાહન આપે છે, એટલે આ બંધ થવું જોઈએ. જે રખડતા ઢોરો શહેરના અંદર પ્રશ્ન છે એને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અને બીજું જે લારી ગલ્લાવાળાનો પ્રશ્ન છે, જે હોકર ઝોનની માંગણી છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકાના સભ્યો દ્વારા, કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવે છે, એ હોકર ઝોનની કામગીરી આજ દિન સુધી તમે ખાલી ને ખાલી ચોપડે અને બજેટમાં જ બતાવેલી છે, એ કામગીરી પણ હમણાં સુધી થઈ નથી. એટલે હોકર ઝોન જે લારી ગલ્લાવાળાના હક અધિકાર જે કેન્દ્ર સરકાર જે તે સમયે યુપીએ સરકાર કોંગ્રેસની હતી અને એ
બંબાખાના પર જે નાળું બનાવેલું છે એ પણ ફરીથી બનાવવા પછી પણ હજુ ટ્રાફિક જામનો એક પ્રશ્ન ઊભો થાય એ રીતનું બનાવેલું છે. એ ભારતીય જનતા પાર્ટીનું પવડીનું એક ભ્રષ્ટાચાર કરવાનું એક સાધન બની ગયું હોય. એટલે ભરૂચ ભાજપના તમામ પવડીના કર્મચારીઓને આ બાબતે અમે ઉજાગર કરવાના છે. સાથે સાથે લાઇટના પ્રશ્નો, ચોમાસાનું ઋતુ આવેલી છે, માથા પર છે, દરેક વોર્ડમાં 50 લાઇટો પેન્ડિંગ છે. મુખ્ય રસ્તાઓ જે પર છે એના લાઇટો પણ બંધ છે, પણ આજની તારીખે પણ રિપેર થતું નથી. સાથે સાથે મચ્છરનો ઉપદ્રવ વધવાની ચોમાસાના હિસાબે તૈયારીઓ છે, તો મચ્છરનું ફોગિંગની વ્યવસ્થા, એવી રીતે ગંદકીની વ્યવસ્થા. ભરૂચમાં દરેક ગંદકીના ઢગલે ઢગલા છે, એ ગંદકીના કારણે બીમારીઓ ભરૂચ નગરપાલિકામાં ફેલવાની શક્યતાઓ છે. આ તમામ જે જરૂરી ભરૂચ નગરપાલિકાના લોકોને લગતા પ્રશ્નો છે એને આજે અમે ઉજાગર કરવાની કોશિશ કરી છે. આવનાર સમયમાં જો આ પ્રશ્ન હલ નહીં થાય તો નગરપાલિકાને અંદર ને ભરૂચ શહેર કોંગ્રેસની ઉપરથી લઈને તમામ રસ્તાઓ પર અમે આંદોલન કરી ભરૂચની પ્રજા વતી અમે લડત આપી કોંગ્રેસ પોતાનું જે જવાબદારી છે એ પોતાની રીતે નિભાવશે ને ભરૂચની ભારતીય જનતા પાર્ટીના શાસનને હલાવવાની અમે કોશિશ કરીશું.
સલીમભાઈ, તમારું માનવું છે કે નગરપાલિકા પ્રમુખ આ બાબતે મૌન છે અને કોઈ જાતનો ભ્રષ્ટાચાર બાબતે કંઈ કહેવાય તૈયાર નથી?
નગરપાલિકા મૌન પ્રમુખ તો મને એવું લાગે છે કે પ્રમુખ જ નથી. આવે છે, બેસીને નાહી જાય છે. પ્રશ્નો બાબતે એમની જે ગોળ એ છે અમને બધાને પણ દેખાય છે, જેવી રીતે તમને દેખાય છે અમને પણ. એ પણ પોતે વહીવટ કરી શકતા નથી એવું બધાને, ભરૂચ શહેરની પ્રજાને, તમામ સામાન્ય માણસને પણ દેખાય છે.